હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે આપનું અમારા કિચનમાં. તો આજે આપણે કાચો ગુંદર બનાવીશું, જે શિયાળામાં ખૂબ જ ગુણકારી છે. તો એના માટે મેં ગાયનું ઘી લીધું છે અને આ છે કાચો ગુંદર, તેને મેં દળી નાખ્યો છે. આ છે કાજુ બદામનો ભૂકો, સૂકા કોપરાનું છીણ, બદામની કતરણ છે અને આ છે સાકરનો ભૂકો, જે મેં મિક્સરમાં ક્રશ કરી નાખ્યો છે અને એક ચમચી છે સૂંઠ પાવડર. તો આ બધું આપણે સારી રીતે મિક્સ કરીને ગુંદર કઈ રીતે બનાવો અને તેના શું ફાયદા છે તે આપણે આગળની પ્રોસેસમાં જાણીશું. તો ચાલો આપણે જાણીએ કે ગુંદર બનાવવાની સાચી રીત કઈ છે. તો તેના માટે આપણે એક મોટું બાઉલ લઈ લઈશું સરસ મજાનું, અને આ છે કાચો ગુંદર દળેલો, તેને આપણે નાખી દઈશું. એક મોટો વાટકો મેં લીધેલો છે અને તે લાલ ગુંદર લીધો છે મેં. તો તેના પછી આપણે આ છે કાજુ બદામનો ભૂકો, જે અધકચરો રાખવાનો છે, સાવ ભૂકો નથી કરી નાખવાનો, જેથી મોઢામાં આવે તો આપણે ચાવવાની મજા આવે. આ છે સૂકા કોપરાનું છીણ, તે પણ આપણે લઈ લઈશું એક મોટો વાટકો. ત્યારબાદ આપણે એક ચમચી સૂંઠ પાવડર નાખી દેવાનો છે. તો વધારે તમને ભાવતો હોય તો પણ વધારે નાખી શકો છો. હવે આપણે એને સારી રીતે મિક્સ કરી નાખશું, જેથી કરીને તે સરસ મિક્સ થઈ જાય. આ ગુંદર શિયાળામાં ખાશો તો તમને આખું વર્ષ કમરનો દુખાવો થશે નહીં. હવે આપણે આ છે સાકર દળેલી, તે આપણે નાખી દઈશું. જો તમને ગળ ભાવતો હોય તો અડધો ગળ અને અડધી સાકર પણ લઈ શકો છો. આ કાચા ગુંદરમાં આપણે ખાંડનો ઉપયોગ કરવાનો નથી. ગોળ અથવા સાકર તમે નાખી શકો છો, જે તમને ભાવતું હોય તે પ્રમાણે સાકર અથવા ગોળ નાખી શકો છો. આપણે થોડી વધારે સાકર નાખીશું, જેને જેટલું ગળ્યું ભાવતું હોય તેટલી નાખી શકે છે. જો તમને અડદનો લોટ ભાવતો હોય તો એક વાટકી અડદનો લોટ ઘીમાં શેકીને તેને પણ આમાં નાખી શકો છો. જો અડદનો લોટ ન હોય ઘરમાં તો એક વાટકી ઘઉંનો લોટ ઘીમાં શેકીને નાખી શકો છો. હવે આપણે જે ઘી લીધેલું હતું તે થોડુંક ગરમ કરીને ઉમેરીશું. થોડું થોડું ઉમેરતા જશું અને ધીમે ધીમે તેને હલાવતા જશું. ઘીને વધારે ગરમ નથી કરવાનું, થોડુંક નવશેકું કરવાનું છે અને તેને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું, જેથી કરીને સરસ મિક્સ થઈ જાય. હવે આપણે પાછું થોડું ઘી નાખીશું. અહીં મેં ગાયનું દેશી ઘી લીધું છે.
ઘી આશરે ત્રણસો ગ્રામ જેટલું મેં લીધેલું હતું. જોઈ શકો છો તે કેવો સરસ મિક્સ થઈ ગયો છે ગુંદર આપણો, સરસ મજાનો લચકેદાર સરસ મિક્સ થઈ ગયો છે. હવે આપણે ગુંદર એકદમ સરસ મિક્સ થઈ ગયો છે. હવે આપણે તેની ઉપર થોડી બદામની કતરણ નાખી દઈશું. સરસ મજાનો ગુંદર આપણો બનીને રેડી થઈ ગયો છે. આ ગુંદર તમે શિયાળામાં રોજ સવારે બે ચમચી ખાઈને એક ગ્લાસ ગરમ દૂધ પી લેશો તો આખું વરસ કમર કે ઘૂંટણનો દુખાવો થશે નહીં. જો તમને અમારી આ રેસીપી ગમી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.